હું આ ભાઈ પોયરા તમે?
આમાં ઘેરા.
હા, ઘણા ભેગા કરી લીધા.
હમ.
આનો શું કરો એટલા બધાનો?
વેચવા જાય
એમ? હમ. એટલે આ ક્યાં વેચાય?
જામનગર.
માર્કેટમાં વેચો?
હમ.
એમ? કંઈક સારો ઉપયોગ થતો હશે ને આનો?
જોકિંગ ના કરતા હોય, જાટિંગ કરે હા, એ
હા. હમ.
ચરબી વગર ના.
હા, જાણવા જેવું છે.
હમ. લોહીના ટકા ઘટાડે.
એટલે આ તમારે શું ભાવ જાય
એંસીના છે.
કિલો? હમ. એટલે હવે આને કંઈ કરવું પડે સાફ કે એ લોકો કરી લે?
ઘરે જઈને બધા કાંટા કરી લેવાના.
એ કેવી રીતે પછી નીકળે આ કાંટા?
આ ચાપ કરી બધા કાઢી લેવાના, ટેરો ચાપ કરી લેવાના.
એમ? પછી પેકિંગ કરીને
પેકિંગ નહીં, કુંડા જ ભરી લેવાના.
એમ? તો તેમાંથી આમાંથી રસ ના નીકળી જાય?
ના નીકળે.
હા, સારું લે. હા, એની પહેલાં એ મેં બે જણાને બે ભાઈને જોયા, હું કે આ વીણે શું ઉપયોગ લેતા હશે તે. આ તમારું કયું ગામ?
લાલપુર.
લાલપુર. તો તો અમારી વાડીઓમાં તો રીંજ પરની તો આવી ગયા છે બધા.
એ તો બધે કરવું જ છે ને. હું
હજી જો આમ ભોજાબેડી આ સાઈડે બહુ એટલા.
ભોજા પેઢી છે.
હમ. હા, સારું લ્યો. આ લોહી લોહી સુધારવામાં ઉપયોગ આવતા હશે ને?
વાવડી ને એમાંથી બધેથી મીણા.
વીસ પચીસ કિલો થઈ જાય કાંઈ?
અઢાર વીસ કિલો, અઢાર વીસ કિલો થઈ જાય.
હા, તે સારું ને, મજૂરી પડી જાય ને પેટ્રોલ ના નીકળી જાય. આમાં એ જ પહેર્યા. એટલે આ હું કાંટા ખેરવા હાટુ આ લીમડો રાખ્યો છે.
યાર, ભૂંય કરી નાખીએ યાર, કાંટા તો કરે ભાઈ.
હમ. હમ. હા, સારું લ્યો.
આ સાહેબ ભૂંય ખરી જાય ને અરે ઓછી.
હમ. એ વગર એ વગર રોકાણ અને ખુદનો ધંધો, કાંઈ ટેન્શન વગરનું.
હા, રેન્જ પ્રમાણે કાલની પરમદી જતો મારી ટાંકા ઉપર.
હમ. હા, ગામમાં. હમ. હા, ત્યાં ઘણા. હા, જાણવા જેવું છે લ્યો. આપણે ગામડામાં કોઈ કરતા નથી. હે હે આ તો ઓલા ચરબી વધી જાય એના.
ગામડામાં આપણે જરૂર નથી કાંઈ, આપણે જરૂર નથી. એને આપણે
એટલે આ ચર ચરબી ઓછી કરતું છે એમ.
હા, ઓછી વઘારી નાખો.
હમ. આ રોજ થોડું થોડું પીતા છે ને,
હા, એ ચાર ચાર પાંચ પાંચ ના જ્યુસ કરી કરી પીતા રાખતા, એટલે બધું ભેગું કરે જ્યુસ.
આનો જ્યુસ કરીને પીએ.
હા, એટલે આટલું કરે.
આનો લોહી જાડું થાય એમાં આ ફાયદો કરતું છે ને.
હા, એમાં આટલું કરી નાખો, એમાં ફાયદો.
હમ. બહુ સારું કહેવાય લ્યો. વાંધીને કાંટા ઘરે જઈને બધા વીણી નાખશે. એમ તો વજન વજન તો એમ તો ઘણો થઈ ગયો કમાય.
આ ડોલ બાર કિલો થાય.
બાર કિલા ને.
કેવા તમે જ્ઞાત?
દેવી પૂજક.
હમ
ઓલો રમણીકને નથી આવતો?
રમણીક,
રમણીક ઓલો ભંગાર લેવાનો, જીરું ડૂચા ભેગા કરતો, આમ મામા ભણે થાય.
હા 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 હા, એ મોહન બાપાનો, મોહનભાઈ કહેવાય ને બાપાનું નામ.
ના, જયસિંહ.
હમ
આ નાંદુરી જો પડ્યો હોય રિક્ષો લઈને.
હા હા હા, પાછા એને રૂપિયા વાપરતો જાય એ નહીં ને, આઈને રૂપિયા વાપરીને એ એક છે, એ કમાઈને પાછો આવીને વાપરતો જાય છે.
હે ના ના, એ નહીં, એક એ જુદું હે. ના ના, એ નહીં. આ તો ધંધા જ છે.
ભલે ભાઈ, મને આ કંઈક જાણવાનું મળ્યું અને આ ફાયદાકારક વસ્તુ છે.
હા, છે.
પાંચ માણસને બતાવી શકીએ કે ભાઈ આ વસ્તુ ઉપયોગ લેવા જેવી છે. હાસલાના ડોડવા કા હાસલાના ડોડવાથી શરીરની ચરબી ઘટે, લોહી જાડું હોય એના માટે આ ખૂબ ઉપયોગી છે. અત્યારે સિટીમાં આની બહુ વેલ્યુ છે. માણસો આનો ઉપયોગ જ્યુસ કરીને બહુ પીએ છે. જેને હાર્ટ એટેકની પ્રોબ્લેમ હોય, લોહી જાડું થઈ જાય ને એના માટે વધુ ઉપયોગ આવે. જાડું લોહી થઈ ગયું એના માટે. મિત્રો, આ ભાઈ હરતા ફરતા એક લીટર પેટ્રોલ જોઈએ સાંજે હાસલાના ડોડવા વીણે તો અઢાર વીસ કિલા જેવું કાયમીનું લઈ લઈએ, એંસી રૂપિયા કિલાના આવે, પંદરસો સોળસો રૂપિયાનું રોજનું કામ કરી લઈએ. અને અત્યારે સિટીમાં આનો ઉપયોગ બહુ થઈ ગયો છે. વગર વેરેન્ટેજ વગરનો, કાંઈ પણ રોકાણ કર્યા વગરનો ધંધો અને કોકના શરીરને લાભ થાય અને કોઈ જાતની ગપછપ વગરનો ધંધો છે અને બહુ સારું કમાઈ લે છે. તો મિત્રો, આ વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકોને બતાવજો કે હાસલાના ડોડવાથી ઘણો બધો ફાયદો છે. ઘણા લોકો આપણે આમાં યુટ્યુબમાં વિડીયો આવે છે, એનાથી શરીરમાં ઘણા બધા ફાયદા થાય છે. શરીરની ચરબી ઘટાડે છે. બીજે નંબરે જેનું લોહી જાડું થઈ જતું હોય એના માટે આ ઉત્તમ છે. અને રોજનું એક બે ડોડવાનું જ્યુસ બનાવીને પીવાથી ઘણો બધો ફાયદો થાય. તો વધુમાં વધુ મિત્રો આ વિડીયો શેર કરજો, જેથી કરીને બીજા વ્યક્તિને આનો આનો લાભ મળે અને એ લોકોએ પણ આ વિશે જાણે એમ. તો મિત્રો, જય જવાન જય કિસાન મિત્રો.